હાય ગાઈઝ, આજે અમે સેન્ટ્રલ લંડન આવ્યા છે ફરવા માટે. આ બિગ બેન છે અને આજે અમેરિકાનો પ્રેસિડેન્ટ મિસ્ટર ટ્રમ્પ અહીંયા આવ્યા છે, વિઝિટ કરી છે. અને જો લોકો કેવા પ્રોટેસ્ટ કરે છે, હું તમને બતાવું. આ જો કેટલા બધા ભેગા થયા છે પ્રોટેસ્ટર્સ, ટ્રમ્પ આવ્યો છે એના માટે. હાય ગાઈસ, બહુ બધા પ્રોટેસ્ટ પ્રોટેસ્ટર છે. આજે આપણા મોદીની બર્થડે હતી, મિસ્ટર મોદીની સેવન્ટી ફિફ્થ બર્થડે. અમને પાર્લામેન્ટમાં ઇન્વાઇટ ઇન્વાઇટ કર્યા હતા અને બહાર આવ્યા ત્યારે જોયું કે બહુ બધા સાયકલ ચલાવવા માંડ્યા છે વચ્ચે, કે આજે ટ્રમ્પ અહીંયા આવ્યો છે યુકેમાં, લંડનમાં, અને આ જગ્યાએ બધા પ્રોટેસ્ટર્સ આવીને ટ્રમ્પનો વિરોધ કરે છે. તો જુઓ કેટલા બધા લોકો છે, જોયું? જોયા કેટલા બધા છે ને? ટ્રમ્પને પાછો ભગાડો.